નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 13મો, જેનું નામ છે ચાલ મજાની આંબાવાડી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 13, ચાલ મજાની આંબાવાડી. પ્રશ્ન 1 છે, કવિતા મુજબ શબ્દનો અર્થ પસંદ કરી અને તેનો ઉપયોગ કરી વાક્ય લખો. જેમાં પેલું છે નાહક, જેનો અર્થ થાય વગર કારણે. વાક્ય છે, નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી. બીજું અમસ્તુ એટલે થશે નકામું. વાક્ય, જો કામ ન હોય તો અહીં અમસ્તુ બેસી રહેવા કરતા ઘેર જવું સારું. ત્યાર પછી ત્રીજું છે ખોટું. તો ખોટું એટલે થશે પોકળ, એટલે થશે ખોટું. વાક્ય, તેની વાતો સાંભળવામાં સારી લાગે છે પણ હકીકતમાં તે પોકળ છે. ત્યાર પછી છળ એટલે કપટ. વાક્ય થશે, જીવનમાં છળ અને છેતરપિંડીથી હંમેશા દૂર રહેવું જોઈએ. પાંચમું બાધા એટલે થશે અડચણ. વાક્ય, તેના ધ્યેયના માર્ગમાં ઘણી બાધાઓ આવી પણ તેણે હાર ન માની. ત્યાર પછી છઠ્ઠું છે ટાણે એટલે થશે સમયે. વિદ્યાર્થી મિત્રો, અહીં સમૂહો છે તે ખોટું લખાયેલું છે, સમયે થાય. તો વાક્ય થશે, મુશ્કેલીના ટાણે જે મદદ કરે તે જ સાચો મિત્ર કહેવાય. પ્રશ્ન 2, આડાઅવળા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય સાથે મૂકી અને વાક્ય ફરીથી લખો. તો પહેલામાં વાક્ય થશે, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ.
બીજામાં વાક્ય થશે, બાધાને પણ બાધ ન આવે, શ્રીફળ શ્રીફળ રમીએ. ત્રીજામાં થશે, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ચોથામાં વાક્ય થશે, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. પાંચમામાં વાક્ય થશે, તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. જેમાં પેલી પંક્તિ છે તેમાં પંક્તિ આવશે, ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. બીજામાં પંક્તિ આવશે, માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. ત્રીજામાં પંક્તિ થશે, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. ચોથામાં વાક્ય થશે, તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. પાંચમામાં વાક્ય થશે, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના શબ્દો તમે બોલતા હોય એવી રીતે લખો. જેમ કે નાહક તો કારણ વગરનું, માદળિયું તો માંદળિયું, સંઘરવું એટલે સંતાડવું, પહેરણ એટલે કપડાં, શ્રીફળ એટલે નાળિયેર અને પથ્થર એટલે પાણો. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. જેમાં પેલું માદળિયું એટલે થશે તાવીજ, મૃગજળ એટલે થશે ઝાંઝવાના જળ, ત્રીજું મરમર એટલે થશે મીઠો અવાજ, ત્યાર પછી ઝાકળ એટલે થશે ઓંસ, ત્યાર પછી પારાવાર એટલે અંતહીન અને છઠ્ઠું અમસ્તુ એટલે એમ જ. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય લખો. જેમ કે આગળ તો આગળ પાછળ. વાક્ય થશે, તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. ત્યાર પછી બીજું છે શબ્દ આંધી, તો નવો શબ્દ થશે આધિ વ્યાધિ. વાક્ય, ઘરની આધિ વ્યાધિમાં માથું દુખવા લાગ્યું. ત્યાર પછી ત્રીજો શબ્દ છે અડધી, નવો શબ્દ થશે અડધી પડધી. વાક્ય, મેં તેને અડધી પડધી વાત કહીને શાંત કરી દીધો.
ત્યાર પછીનો ચોથો શબ્દ છે છાનું. નવો શબ્દ છાનો માનો. તો વાક્ય થશે, બિલાડીનું બચ્ચું છાનું માનું ખાટલા નીચે બેસી ગયું. પાંચમું શબ્દ છે આકળ. નવો શબ્દ આકળ વિકળ. વાક્ય થશે, પરીક્ષાનું પરિણામ આવવાનું હોવાથી વિદ્યાર્થીઓ આકળ વિકળ થઈ રહ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન 7, તમારા ગામના પાદર મહોલ્લો વિશે 10-12 લીટીમાં વર્ણન લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જે વર્ણન લખ્યું છે તે નમૂનારૂપ વર્ણન છે. તમે તમારા ગામના પાદર વિશે પણ અહીં લખી શકો છો. તો ચાલો આપણે વર્ણન જોઈએ કે અમારા ગામનું પાદર એટલે શાંતિ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ, જે ગામના પ્રવેશ દ્વાર પર આવેલું છે અને તે ગામની ઓળખ સમાન ગણાય છે. પાદરની મધ્યમાં એક વિશાળ વડનું ઘટાદાર ઝાડ આવેલું છે, જેની શીતળ છાયા આખા ગામને રાહત આપે છે. આ વડની નીચે જ ગામની ભાગોળે એક રામજી મંદિર છે, જ્યાં રોજ સવાર સાંજ આરતીના સૂર ગુંજે છે. સવારના સમયે ગામના વડીલો અહીં ઓટલે બેસીને સુખ દુઃખની વાતો કરે છે અને સાંજે છાપા વાંચે છે. બપોરે ઢોર ચરાવતા ગોવાળો અને રાહદારીઓ આરામ કરતા જોવા મળે છે. સાંજના સમયે બાળકો ત્યાં રમતા જોવા મળે છે. તો આવી રીતે અહીં મેં નમૂનારૂપ ગામના પાદરનું વર્ણન કર્યું છે. તમે વિદ્યાર્થી મિત્રો તમારા ગામના પાદર વિશે પણ લખી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે આઠમો, ગઝલમાં આવતા રમ્ય શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની 4 પંક્તિઓ લખો. તો 4 પંક્તિઓ આ રીતે છે. સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ ગાઈએ, બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ ગાઈએ, પાછળ વહેતું આવેલ જીવન આગળ આગળ ગાઈએ. આવી રીતે આપણે નવી પંક્તિઓ છે તે બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલ ચિત્રના આધારે 10-12 લીટીમાં વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક શાળાનું ચિત્ર હોય, રમતનો મેદાન હોય, આ પ્રકારનું ચિત્ર જોવા મળે છે. તો ચાલો આપણે તેનું વર્ણન જોઈએ. તો આ શાળાના મેદાનનું ચિત્ર છે. શાળાની આસપાસ લીલાછમ વૃક્ષો આવેલા છે. મેદાનમાં ઘણા બાળકો રમતો રમી રહ્યા છે. એક છોકરી લપસણી ખાઈ રહી છે. એક છોકરો ફૂટબોલ રમી રહ્યો છે. એક છોકરી દોરડું કૂદે છે. કેટલાક છોકરાઓ બાસ્કેટબોલ રમે છે. બધા બાળકો ખુશ દેખાઈ રહ્યા છે. આ રમતગમતનો તાસ હશે, તેથી બધા બાળકો રમત રમી રહ્યા છે. શાળાનું વાતાવરણ એકદમ શાંત લાગી રહ્યું છે.
ત્યાર પછી પ્રશ્ન 10, ગઝલમાં આપેલ પ્રાસવાળા શબ્દો જેવા અન્ય શબ્દો લખો. અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે કે રમીએ તો પહેરાવીએ, એવી રીતે કાગળ તો આગળ, રણમાં તો હેલીમાં, વહેતું તો ઉડતું, લઈને તો પવને અને આંબાવાડી તો હોળી. આ પ્રકારે આપણે પ્રાસયુક્ત શબ્દોની યાદી કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 13 ચાલ મજાની આંબાવાડીના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો. નમસ્કાર.